જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો હું વિરનભાઈ જાય છે દૂધ લેવા માટે. અને સાયકલમાં હવા નથી, તે મારી મમ્મીએ કીધું વિરેનામાં હવા નથી.
કેમણે?
જો ભાઈ, વાહ દવું ભાઈ નાખ્યું તું ખડતે તે અમને એમાંથી ઝીણકું જાયડું હે ને ડ્રેગન ફ્રૂટ નો વેલો. જો ભાઈ, આની કોલ આપણો વેલો.
ડ્રેગન ફ્રૂટનો વેલો હે નહીં? હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો ટાણ ચલાવવા ઝાડવાને પાણી પાતા હતા ને તે અહીંયા આવ્યા ને વાવતા હતા ને તે બાપુએ કીધું જાઓ દૂધ લેતા આવો, તે હવે જઈ દૂધ લેવા.
ઠીક. હા,
અને બિલાડીના ત્યાં ક્યાંય નહીં.
ચલો આવે હે ભેગો. બે થઈને દૂધ ને ઢોરી આવો. દૂધ કેમ પકડી હો?
આવતે ખેરે તો હાલી ન જાવ,
હાલે હું હા મારા પપ્પા ભેગો આવ્યો તો ને હાઈ જતો એ મને કઈ તને ખબર નહોતું લાગ્યું. હું હાલીને ત્યાં પૂગી ગયો તો.
એવું હોય? હા હા, તે જાવ. હાલો, દૂધ ઢોરાવું ના જ હોય.
એ તો હાલીને જ આવ્યું અને ચાર્જિંગ નથી.
એવું હોય? હાલો જાઓ.
ધોરા હે તો એલા આપણે તોડી નાખે કા બાબા.
હા, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. જો આપણે ભાઈ ધાણાની વાડીમાં હેલા જાય છે ને આપણા આગતરા ધાણા છે. આજે વરસાદમાં આપણું કામ અટકાયું હતું ને એ ધાણાના ક્યારા હે, 22-23 ક્યારા થયા હે. લાઈનું તમને આછી પાતળી દેખાતી હે વિડીયોમાં, બહુ જો કે હજી ના દેખાય. આપણે દવા છાંટી હતી લગભગ 21-22 તારીખ આસપાસ, બહુ યાદ નથી, લગભગ 22 તારીખે દવા છાંટી. કાલના વિડીયોમાં તમે જોયું હે આગળના કામ બધા કાંધું કાઢી લીધું. આમાં એક રાઉન્ડ દવાનો લઈ લીધો હે. ખબર નથી પડતી ભાઈ આ વખતે જમીનનું ટાઢિયું પડી ગયું, વરસાદ અવિહાર વરહ વરહ થયા રાખ્યો ને એટલે બહુ વિકાસ થતો નથી. એમાં આગતરા મોલ છે, ચણા હવે કંઈક સારા થઈ ગયા છે, બાકી બધા મોલ નબળા છે. હવે કંઈક અણહાર આવે છે કે કદાચ વધવું હોય તો વધીએ, બાકી ત્યાં ક્યાં શિયાળાનું નામ છે નહીં. સવારને સાંજ થોડીક ઠેર પડે છે, એટલે આપણે ટૂંકમાં સ્વેટર સાંજ સવાર પહેરવું પડે જો બહાર આડાવરું થવું હોય ને તો, બાકી જરૂર પડે એવું છે નહીં. એટલે ટૂંકમાં શિયાળો પરફેક્ટ હજી આવતો જ નથી. અને દિવસના બપોર વેરાનું ત્યાં કાયદેસર આમ તમે જમીનમાં નજર કરો ને દૂર દૂર, એટલે તમને ઝાર પડતી હોય ને એવું દેખાય, આમ ઝાર વરસતી હોય ને એવું લાગે હે. એટલે ટૂંકમાં પ્યોર શિયાળો હજી નથી આવતો. અને આગતરા ધાણા મરી મરીને ઉગ્યા હે આપણા, ઉખીએ કે નહીં ઉગે, ઉખીએ કે નહીં ઉગે, બહુ બીક હતી. 10-12 દી 15 દી તો થોડાક છૂટ થયા હે આપણા આ ધાણા.
આમાં લગભગ 4.5 કિલા જેવા પડ્યા છે, પણ 2 કિલા ઉગ્યા નથી, એટલો ઉગવામાં ફેર છે. અને તે પછીનું આપણે પાછળનું વાવણું કર્યું છે એ બસ જો અહીંથી હેઠો હે, આ ધોરીઓ અહીંયા કરી નાખ્યો તો વચમાં વરસાદ પછીનું જે કન્ટિન્યુ બધા વાવણા ચાલુ કર્યા ને એના ભેગું આ વાવેલું છે. અને આમાં આજે આપણે ઉપાડવાના છે અરોડા. આપણા બે માણસો જ અહીંયા રહેવા આવ્યા છે, 3 આવવાના હતા, બે ભાઈઓ ને એક બેન આવવાના હતા ને એમાંથી એક જોડી જ અહીં રહેવા આવી છે. એ ભાઈનો ભાઈ જે અહીં રહેવા આવવાનો હતો ને એ હજી આવ્યો નથી. કદાચ જરૂર પડીએ કે પાણીમાં તાણ પડે કે નેદવામાં તાણ પડે ત્યાં કદાચ એ આવવા જોઈએ. અત્યારે બહુ કામ નથી, એટલે જેમ બીજે અમારા ગામમાં ને ગામમાં વાડી કરે છે ને જી એ વાડીએથી પણ માણસો વયા ગયા. 14-15 માણસો હતો ને અત્યારે 7-8 માણસો જ છે, બાકીના બધા વયા ગયા હે. હવે જરૂર પડીએ ને ત્યાં આવીએ એવી રીતના એની આપણે વાત કરી હતી, એટલે નેદવામાં પછી આવી જાય કદાચ બીજા માણસો કામ કરાવવા માટે. બાકી અહીંયા રહેવા માટે આપણે ત્યાં એક જ જોડી છે અને બે જણા બહુ જ માણસ સારા છે અને છોકરો છે આપણા વિરેનથી મોટો, બસ એવડો જ લાગે છે, પણ કામનો ને બધી વાતે સારું છે. બસ જો આગળ જ મેં કીધું છે કે ભાઈ તમે અરોડા ઉપાડવા આવ્યો હતા, એ કે હા. બસ આજે 8 વાગે મેં કીધું ને 8 વાગે હાલતોય થઈ ગયો છે. તો એની જમવાનું તૈયાર કર્યું નથી કર્યું એ કંઈ બોલ્યો નથી, પણ અહીં નહીં હે એટલે બધું થઈ જાય એડજસ્ટ, કંઈ વાંધો નહીં. હાલો ધીરે ધીરે અરોડા ચાલુ કરી દઈ. રાજુભાઈ લાગી ગયા છે. આમાં જ બહુ અરોડા નથી આપણી આ ખડખડમાં, પણ જો આ 128 જે હતી ને 6 વીઘાની, એમાં અરોડું બહુ છે. ધાણી બધી મસ્ત ઉગી ગઈ છે. પાછળનો કેમેરો કરીને તમને બતાવું. જો આપણી પાહતરી થોડીક ધાણી છે, ઓલા મોટા ભાગ કરતાં આગતરી, પણ હું પાહતરી. જો એ રહી આ બધી આપણી ધાણી છે. અને જો આમ આછી પાતરી લાઈનું દેખાય છે, બાકી અરોડાને છે ને એટલે બહુ લાઈનું નહીં લાગે. એક ક્યારામાં 9 આયરું છે, 9ની જારીએ થાય ટૂંકમાં, 9 ઇંચની જારીએ આયરું કરેલી છે. એક ક્યારામાં 9 આયરું છે પાછી. એટલે એવી રીતના આપણે દર વર્ષે એમ જ વાવી. ગયા વખતે આપણે ઉપલા ભાગમાં 5 આયરું કરી હતી ક્યારામાં. હજી ઝીણું ઝીણું છે એટલે બહુ દેખાશે નહીં, પણ આ બાજુ જો ઉગી તો બધા હારામાં હારા ગયા છે. હવે એક જીરાનું જોવાનું છે અને આ આપણા આગતરા ક્યારા જે કર્યા હતા ને એ, જો આ આગતરા ક્યારા કર્યા હતા ને એ ધાણા છે, થોડાક પારવા થઈ ગયા છે, બાકી આ ટાઈપનું કંઈક ઉજેર છે, થોડુંક છૂટ લાગે છે મને. હાલો તો ધીરે ધીરે હવે હે ને અરોડા એટલે માંડવીના છોડવા ઉપાડવાના છે. જો આવા આ આગતરામાંથી તો આપણે ઉપાડી લીધા હતા, આ પાહતરામાં ચાલુ કરવાનું છે. પાહતરા હજી ધાણા બધા ઝીણા છે. ભાઈ હાલો આપણે અરોડા ઉપાડવાનું કામ ચાલુ છે ને હું વચમાં આવ્યો હોઉં છોકરાઓને મૂકવા આપણે જલાભાઈને બાલ મંદિરે, વિરેનભાઈને સ્કૂલે. તો 10:30 જેવો ટાઈમ થઈ ગયો અને આજે વળી ઓચિંતાનું હું થયું ઘણા વર્ષો પછી. આમ જો કે તે દી હું આવ્યો હતો એકવાર આપણે આ વાડી બતાવી હતી ગામની બાજુમાં, અમે ઢોકળીવાડી કહી, કેમ કે પહેલાંના રહેણાંકુ ગામમાં હતા ને એટલે ગામને હાવ અડે. જો અહીંથી ગામના ખોયડા જ છે આમાં.
એટલે આપણો હેઠો ટૂંકમાં ગામના ખોયડાના પછવાડે ડાયરેક્ટ, એટલે ગામને હાવ અડીને પહેલી જ વાડી આપણી. તો આને અમે ઢુકડી વાડી કહેતા, એટલે ગામમાં રહેતા હોય ને ત્યાંથી નજીક થાય એટલે નજીકની વાડી ઢુકડી વાડી. ઢુકડી વાડીમાં હું ચક્કર મારવા આવ્યો હતો આજે. અને આ વાડી આપણે છે ને હાઈતે દઈ દઈએ છે. પાણી બાણી છે નહીં અહીંયા, પાણી છે પણ વાયુ બુરાઈ ગઈ છે એટલે ટૂંકમાં પાણી નથી, નકર ગામધૂન પાણી છે વાયુમાં. પણ 45 ફૂટ બાંધેલી વાયુ, પથ્થરથી આખી દિવાલો બનાવેલી હતી 45 ફૂટ, તો એ દિવાલો બધી પડી ગઈ છે એટલે વાયુ આપણી બુરાઈ ગઈ છે. અને વાડીનો એક સમય એવો હતો ને કે આનો જમાનો હતો, ઢુકડી વાડી વાર્યું હતી સમજી લ્યો. તો અત્યારે પણ આમાં જો ચોમાસું મગફળીનો પાક લેવાઈ ગયો છે અને શિયાળુ પાકમાં ધાણા વાવેલા છે આમાં. અને પાણી લીધું છે આપણા ગામનો જે માર્ગ છે ને, જો આ હેઠો એની ઓલી બાજુ એક ગામનો વીડો કહે છે. આમ તો જૂની અમારી વાડીની વાવ જ કહીએ, અમારા દાદા કહેતા કે આમ તો જૂની કે આપણી વાડીની વાવ જ છે. પછી કાકાની વાડી આપણે આ હેઠાની ઓલી બાજુ, એટલે મારા દાદા અને દાદાના ઝીણકા ભાઈ, એટલે અમારા વીરા કાકા છે ને એના પપ્પા, એટલે વીરા કાકાની અને અમારી બેયને 5-5 વીઘા અહીંયા વાડી છે ગામને અડીને. તો અહીંયા વાવ છે અમારે, જો ઓલા મોટા ઝાડવા છે ને એની વચ્ચે એ વાવ બુરાઈ ગઈ, મેં આગળ વાત કરી. એટલે એ વાવ કરીને પછી આ વાડીની વાવ હતી ને જે જૂની વીડો, અટાણે વીડો કહેવાય, ગામનો વીડો કે એ ગામને સોંપી દીધું કે આમાંથી ભલે ગામ પાણી પીએ. તો એ વીડામાંથી પાણી અત્યારે આ ભાઈ લીએ છે. બે વાડી કાકાની એ ગયા વર્ષે એની વાવી, નકર બીજા ભાઈ વાવતા, પણ અમે જેને દીધું ને એને ઘણા વર્ષો થઈ ગયા છે, 8-10 વર્ષ જેવું થવા આવ્યું હોય અંદાજે. તો તે દીના ટૂંકમાં આપણે આ વાડી કામ કરવા આવતા નથી, કંઈ બતાવતા નથી. તો આજે એમ થયું કે જરાક ચક્કર મારું, તો હું આવ્યો તો આપણી આ વાડીએ. અને વાડીમાં જોવામાં મને એવું લાગે છે કે વાડીને હાવ બીડ કરી નાખી છે. ખડ એટલે બીજી જાતનું ખડ થઈ ગયું છે, કેમ કે આમાં માલનો ચરો બકાલા ને એવું ભાઈ કરતા હોય એટલે ટાણે નેદાય ના નેદાય એવી હાલત છે. બધામાં ખડ અટાણે નથી દેખાતું, પણ જ્યાં છે ને ત્યાં હું તમને બતાવું, જ્યાં દવા નથી ગઈ ને અટાણે આમાં ધાણાનું વાવેતર છે. તો ધાણાના વાવેતરમાં ઉગાવો સારો છે ભાઈને, વાંધો નથી, બહુ સારું ભાઈ, પણ વાડીને હાવ બીડ કરી નાખી છે ને. જો હું તમને બતાવું, આ ખડ અમારી જિંદગીમાં કદાચ અમે ના કાઢી શકી એવું ખડ છે. પાછું હે કોંગ્રેસિયું એટલે તો લગભગ ના જ નીકળે. જો કેવું હે ને હું તમને બતાવું. અને આ બધું હે ને કોંગ્રેસિયું ખડ છે, બીજું એક ખડ નથી આમાં, ઓનલી ઓન કોંગ્રેસિયું. અને એ કોંગ્રેસિયું ખડ છે ને કોઈ દવાથી જાતું નથી. જો આવી હાલત છે વાડીની. જો આ કોંગ્રેસિયું ખડ છે, હું કદાચ વરસ બે વરસ પહેલાં ખાલી જો અહીંયા હેઠેથી તમને આ ભૂકો પડ્યો ને ત્યાંથી મેં બતાવી દીધું હતું કે આ આપણી વાડી છે. તો 5 વીઘાની આપણી આ વાડી છે અને આ વાડીની અંદર પહેલાં આમ એટલા મોટા મોટા ઝાડવો હતા, બધી જાતના ઝાડવા હતા. આમાં જાંબુડિયું કયો, કલમ બોયડી કયો, નારિયેલિયું કયો, સ્પેશિયલ બગીચો જ હતો. અહીંથી વચમાં એક ઊભી લાઈન હતી એમનો ઝાડવાની. ધીમે ધીમે પછી માણસો શું છે કે આપણે સુવારા થાટું ઝાડવા કાઢીને વાડી ચોખ્ખી કરી નાખી હોય. ઝાડવા તો જોકે ચૂહ જ કરતા હોય. અત્યારે આમાં જંગલી ઝાડવા બધા થઈ ગયા છે. અને અહીંનું પ્રખ્યાત હોય ને તો એક ખાટી આંબલી હતી જે સામે હતી, જો ઓલી આંબલીઓને દેખાય ને ત્યાં સામે રાઈટ ખાટી આંબલી હતી, એકદમ પાકે ને એટલે ગરચટી મીઠી થઈ જાય, બહુ ખાટી નહીં. અને એક વાં હતી બખાઈ અને ઉંબરો. અને આ બાજુ કલમ બોયડી, ખાટી બોયડી છે, ખાટી મીઠી બોયડી છે. એક અહીંયા મારા મામાની કલમ કરેલ હતી, લાંબા બોર થતા કલમી બોયડી, મીઠા બોર હતા, એ સુકાઈ ગઈ છે. ઓલી બાજુ એટલે લગભગ ખાટી મીઠી બોયડી છે ને એ અંદાજે હશે. હું બધે ચક્કર મારી એવું આપણે અહીંયા કનેક્શન છે લાઇટનું, પણ પાણી નથી એટલે કનેક્શનનું બિલ રોગું ભરવાનું થાય આપણે. તો આવી કંઈક આપણી ટુકડીવાળી છે. અત્યારે આ ભાઈને ધાણા અને વાં થોડાક ભીંડા વાવેલા છે, અડધા વીઘાના હોય તો હોય કદાચ. અને એ ભીંડામાં જે ખડ મેં જોયું ને એટલે એમ થઈ ગયું કે હવે આ વાડી આપણે છે ને દેવી નથી પાછી, આવી હાલત કરી નાખી છે વાડીની. અને આમાં જો બધેમાં તમે જ્યાં જોવો ને ત્યાં કોંગ્રેસીઓ એટલે કોંગ્રેસીઓ જ છે હા. એટલે હાલત બહુ ખરાબ કરી નાખી છે. આજે હું ઘણા વર્ષો પછી આખી વાડીમાં મેં ચક્કર મારી છે. ઓલી બાજુ તાર થોડાક ઢીલા થઈ ગયા છે, ટ્રેક્ટર હાંકવામાં ટૂંકમાં આપણે બીક લાગે ને એવી હાલત થઈ ગઈ છે. પણ હવે આપણા હાથમાં આવીએ ને પછી કરવાનું થાય છે, કેમ કે આ ભાઈ બહુ ધ્યાન દેતા નથી આમાં. વાંધો નહીં, હાલો હવે આપણે ભાગી ફટાફટ વાળીએ.
મને ટાઉબેન ના દાંત આવે કે પોપિયું તો કેવાય ને ખાવ ખૂટાડો.
ભાઈ હાલો આપણે વાડી આવી ગયા ને અહીંયા હાલે છે નાસ્તા વાળી. રાજુભાઈ તો સામું નથી જોતો પોપિયા.
એ ડાયરેક્ટ તોડીને મોરીને ખાઈ લઈએ ને જો કંતારું હોય તો બળદને દઈ દઈએ.
હા, મેં એક દી દઈ દીધું હતું કે એક શીર સાયખી ને ખબર પડી ગઈ આમાં નથી, પાણી વગરનું હતું ને.
ઠીક.
એમ તો હાવ કઈ નાખી દેવા જેવું નથી. જય શ્રી કૃષ્ણ.
એટલે ઉપલું હતું ને એ મોરું હતું.
એટલે હું કઈ વાંધો નથી, પણ આને હે ને થોડીક પાણીની તાણ આવી ગઈ છે. અને જે પાણી વાળું પોપિયું હે ને, પાણી જડે ને એ અમને હાથ આવવા નથી દેતા. બાપ દીકરો બે ખાઈ જાય છે.
ડાયરેક્ટ તોડી.
ડાયરેક્ટ તોડીને. હું તો કહું આ ઘરના કેમ કાયમ અહીંયા સાયલું ભર્યું હોય. કાલ રૂમમાં જાવતા તા થારીમાં સાલું પડ્યું મલકની.
એ તો 10 દી પહેલાનું હતું.
આપે ભલે ને 10 દી પેલા તોડીને ખાધું તા હે ને.
વાટડવા એ પછી પાકી જાય એટલે શિયાળાનું પર બધા પીરા થઈ જાય એટલે બહુ ના.
અને એક પોપિયું ઊંચું હતું એ તોડવા ગયા, એમાં ત્રણ ભેગા તૂટી ગયા. ઈ તો એક તાજી પડ્યું અસલનું હે, જો ભાવે તો થાય. એમ જલે ઘરમાં રાખી દીધું કે આ ખવા હે નહીં ને પાખીએ નહીં, તો આ તો અસલ પીરું થઈ ગયું.
10 દી.
હા, છે ડૂટી ફૂટી ના, હવે આનો કલર એ નથી રહ્યો.
જરા પોપિયું આગળ તો હરખાણો હતો પોપિયું ખા. ઓ એવું કરવા ગયો તો કા?
ખાધું છે પેટમાં ગયું.
એવું કરવા ગયો તું મસ્ત આ ખાઈ.
એક જીરું.
એક ની વા એ તારે જ ફૂટાડો.
આ લઈ લે, આ અસલનું હે. આ
જલન ભાવે.
જલાન મન નથી ને કે જલો મૂકે નહીં, આખા પોપિયામાંથી એક ચીરે કોઈને હાથ ના આવવા દે.
અરવડામાં હજી પાછા ઉઠ્યું.
હજી પોળા ઉપડે, પોળા ઉપડે.
ઉગે છે.
આ રોડ જ છે આમાં બધી માંડવી ભાઈ જમીનમાં રહી ગઈ છે, કઈ હાથમાં આવ્યું નથી. 10 10 મણ થાય 128.
બીજી જમીનમાં રહી ગઈ ગાડા ગાડા માંડે.
બીજી જમીનમાં રહી ગઈ.
ભોરા.
હવે જો વીણી આપણા હાથમાં નહીં આવે, બધું નાખી દેવાનું. ઓલો ગારો હતો તે ના વીણવામાં હાથમાં આવી કે નહીં કંઈ, અને આ ત્રીજી વાર ઉગી એટલી ને એટલી. હાલો બપોર થઈ ગયા, મંડો લેવા બધું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો હવે અટાણે બધાને વેરું છે જ બાયુને. દીનું તો મને એવો ટાઈમ નતો, અટાણે થોડાક અડદિયા કરી નાખી. આજ દી સુધી તો માંડવીનું કામ હાલતું.
હા, અને શિયાળો હવે જાય ને
હા, તે ટાઈમ મળ્યો નથી કઈ. હવે જો કઈ કામ ઓછું થાય ને.
કાથરોક જો ગુંદની તરીને ભરી લીધી અને હવે લોટ હેકવાનો હે. મોરથી ગુંદ તરી લઈએ ને તો એની ઘીમાં પાછો હેકાઈ જાય લોટ, અને પછી આપણે પાછળથી હેકીએ તો એ ઘી આ દાજ્યું પાસે નાખવું કીમાં એમ ખાવામાં કોઈને ભાવે નહીં, એટલે હેકાઈ જાય ને ઓલે તરાઈ જાય ને તો પાછું ઈ ઘી હેકવામાં હાલે.
હા, નાખું. હા. હમ.
અને હવે અમારે હે ને ભેહું હાવ વહુકી ગયું હે, દૂધ આજ બે દી થયા લઈ હે વેચાતું, પણ બાઈ ઘીના કેટલા ભરીને આગા રાખ્યા હે જોવું જોઈએ.
ઘીનો તો જોઈએ ને એમ.
હા
ભેહું બે વેસી નાખ્યું, પછી બધાને મરજી હતી તે હું કહું ઠાવકું, નકર મને તો એમ થતું હતું કે એક રાખી, પણ એ કે ના રે ના, પાછી ત્રણ વિયાણા માથે છે તે કે હવે દઈ દઈ કે દોઢક મહિના ખાલો આવીએ, પણ આ મૂરમાં દૂધ જડી જાય તે તો લઈ લે હું.
જડી જાય એવી કઈ ખબર નહોતી.
હા હા તો
અને બે હું તાજી તોય ઘણ્યું છે, બે ત્રણ થઈ ગયા.
હા, તન વ્યા હે ને બે ખડેલા ને થઈ જાય એમ સેજો થઈ ગયા હે તો દોઢેક મહિના ખાલું આવીએ.
અને પછી હું બે જણિયું તો વાડીમાં હોય એટલે તમારે તમને તાણ પડે એમ.
હા, એમ કે ઈ દોઢેક મહિનો પાછો ઘણો ટાઈમ થયા ખાલું મુજ નથી ને તે થોડોક
પછી દોવાન કરવાને અને
એટલે ના પાછી એવડા ખાલું ના કહેવાય.
ટાઈમ લાગીએ પણ હા, કહું ને એવડું ખાલું ના કહેવાય. એવું હાલે છે ને હવે થોડાક માંડવીમાંથી બીબડી નીવા હે કોઈ વીણવાના કોઈ ધૂળ ને બીજું માંડવીનું એ બધું થઈ ગયું છે એટલે વાંધો નથી.
હા, એ ટેકા આવી ગયા ને એમાં કાંઈ હસવાઈ ગયું બધું.
હા, ઈ ગાયનું હસવાઈ ગયું એ સાચું છે.
તો એ થોડો બે દિવસ લાગ્યું પણ ના નહીં હસવાઈ તો ગયું.
હા, એ હસવાઈ ગયું. હા, એમ તો થોડીક કાંઈ પડતી હોય ને પણ માંડવીનું કામ હું સારું હોય બધેથી.
હા, બે દી હા, અને ગિરનાર હતી એટલે પેલા એ કામ નીકળી ગયું એટલે ઘણું હતું.
હા હા, ઘણું ઓછું પડી ગયું.
નકર તો આપણે
એટલે ઈ માંડવી આ ઉપડી નહોતી એને મોર બધું ચોખ્ખું થઈ ગયું, નકર તા ના એમ ઘડીકમાં
હા હા હા, નકર તો આમાંથી નાખ્યું
દ્યો તો ઓલ થારી વરી.
કરી એમ તો તાયા ચડે ને એટલે તો વાર ના લાગે ઘણા. સુનલને આટો દેવા જાવું હું કહું અડધિયા બેગ દી ખાઈને જાવું હોય તો બેગ દી પછી જાજો. તથીએ બે દી આજે ખાહું ને કાલ ખાહું તો ભલા, નકર હવે વેરું આવ્યું ને થોડું થોડું.
ગોવિંદાને ફોન કર્યો હતો પણ એને ટાઈમ
હે હા, ગોવિંદાને ફોન કર્યો હતો કઈ ત્યાં જો બસમાં સુનલ ને જાય ત્યાંથી તને ટાઈમ હોય ને,
હા, સમર્પણ થી લઈ જાય ને તો થાય એમ.
પણ એને ટાઈમ એને હું અટાણ કામ બધા અડતા બળીએ હોય ને.
ટાઈમ ના
ને કે ઈ એટલા લેવાય ના નડે તૈયાર
હા
ટાઈમ ના હોય લેવા કેમ ના હોય.
હા, તી કે અડતબડીયો બહુ છે એને અહીંયા નોકરીમાં અડતબડિયા હોય. નકર એમાં તો કે માંડવી ને થોડાક અડદિયા ને દઈ મેલી તો ઈ કે ના ના, કે ટાઈમ નહીં મળે મને ને બહુ મને ખાવાની કે બહુ મરજી એ નથી અટાણે.
બધી તારું ઓલી છે ને થોડું થોડું શરદી જેવું હોય તો એ પછી મન ના થાય.
એટલે એમ પછી શરદી જેવું હોય ને તોય ના ખાય. હા, પછી કે વધી જાય તો ગાય ના ધંધે લાગી જાય એમ.
નાખજો હા,
ઘી નાખું ને? હા,
અહીં નાખો સાઈડમાં એટલે ઓગળી જાય.
અમે અડદિયા કરીને આજ ત્રીજે પાડે સ્વાદ જવાનો હે.
એવું હોય.
હા, ગામમાં ગમે ત્યાં બા અડદિયો થતો હોય ને ગામની રેણાક હોય તો એમ કહે કે આજ જો હું વાં ક્યાંક અડદિયા.
બસ કરું તો હવે.
હા, પાડામાં ગમે ત્યાં અડદિયા થતા, એટલે આમ પાલાભાઈ ને એને રામભાઈ ને બધાને સ્વાદ જાય.
થોડોક હા. બાકી શિયાળો છે તે મટાણ બધા કરતા હોય. શિયાળો હોય ને તો
અમારે જલાભાઈને અડદિયા ખાવાની ભાઈ, પણ પાણીમાં બનાવ્યા હોય ને તો,
હે
ઘીમાં નહીં.
અડદિયા તો અડદિયા જ્ઞાનભાઈ ને બહુ મન થાય, પણ એને પપ્પાને બિચારાને ખાવા પણ નથી.
તે એક દિન મેં મારા ભેગો ખાતો હતો તો એને પપ્પાને
એને તમને મને નથી થાય, એને મને જ ઉતરી ગયું હોય મીઠાઈ ઉપરથી, તેલવાળા ઉપરથી, જેમ બફલાન હોય ને એવું કરી કરીને ખાય.
એ હારું ગાયઠકનું આમાં હે ને એ હરો.
હા, એ તો સારું કહેવાય ને એમ.
હા,
વાર નથી લાગી, કલાક થઈ હશે કાં સુનો?
અડધી કલાક જ, કલાકે નથી થાય.
તઈ તો કહું તઈ વાર નથી લાગી.
બધું આ ગુંદ ને તૈરું તો અડધી પૂણી કલાકમાં થઈ ગયા.
હા, લોટ તૈયાર જેવો જ હતો, ગુંથી દરાઈ ગયો. સળી દાળ લીધી હતી, 3 કિલો લીધી હતી. આ હજી તો રાખી દીધી દાળ.
મલકના થયા તો એ 2 કિલા લોટ હતો, 1.5 કિલો ખાંડ અને આ કાથરો કે ગુંદ,
હા હા હા
એટલે બધું થઈને 4 કિલા ઉપર થયું.
હા, એટલું થયું. અડદનો ઓલા આનો આવ્યો તો પોતે 250 ગુંદ લઈ આવ્યા હતા, પાછા મેં ગામમાંથી અડધો કિલો લઈ ગયો હતો.
હા, ગુંદે મલક નાખ્યો ને તો એ તો કહું કે
હમ હમ તો હું હે ને ચોકી લઈ લઉં. હાલો,
લઈ આવો તો એમાં નાખી દઈ.
હવે તો મફત આમાં હોય ઉભેડી લે, પછી વાં લઈ જાય, ત્યાં નાખ દે ખેતરમાં.
મેં ઠરવા મૂકી દીધા. હવે ઢેફલા પાડવાના હે. જરીક ઠરી જાય ને પછી પાડી દઉં. ફરક હજી તો ગરમા ગરમ છે, ગરમા ગરમ ખાઈ લીધા બધા.
ભાઈ આપણે કમલાબેન કહેતા હતા હાંજ પડી ગઈ છે, આપણા અડદિયા તૈયાર થઈ ગયા. કમલાબેન thank you, તમે કીધું ને તમારે યાદ જ દેવાનું ખાલી બાકી હતું. અડદિયા થઈ ગયા તૈયાર, મસ્ત મજાના ગુંદવાળા અને ખાવામાં એવા ટેસ્ટી છે ને કે એની વાત ના પૂછો. હું વયો ગયો તો ખંભાળીએ, થોડુંક કામ આવી ગયું હતું 5:30 વાગે હતી, પાછો બહુ મોડો આવ્યો હું, એટલે બધા ખાઈ પીને હુમી રહ્યા હે. અને ભાઈને હાથમાં આવ્યા અડદિયા, કેમ કે હું જવાનો હતો ને તો બસ ખબર પડી ગઈ હતી કે અડદિયા બનાવવાના છે. હવે ઠરીએ ગયા હે, મસ્ત મજાના ઢેફલા પડી ગયા હે. લગભગ અંદાજ એવો હે વજન જોતા 3-4 કિલા જેવા હશે તો હશે. અને હજી એક બરણી ભરી છે. જો હજી આ હે ને બરણીમાં છે, એક ડબરો ભર્યો, એક બરણી ભરી છે. પણ આમાં કંઈક ફોલ્ટ લાગે છે મને, શંકાસ્પદ છે. જરાક દાજી ગયેલો ઘાણવો હોય ને એવું મને લાગે છે, કેમ કે આનો હાથ થોડોક અલગ આવે છે, સહેજ સહેજ દાજેલનો હા આવે છે એટલે અલગ છે. બાકી મસ્ત બન્યા છે અડદિયા, આ તો પરફેક્ટ છે, એક નંબરના. જો ભાઈ એક નંબરના અડદિયા છે, બહુ જોરદાર બન્યા છે અને નકરો ઘી ને ગુંદનો જ સ્વાદ આવે છે વધારે પડતો. તો હાલો એક ઢેફલી ખાઈ લઈ પછી હુઈ રહી. આજનો વિડીયો હવે એડિટ નહીં થાય, કાલ નિરાતે હું કરી લઈ. તો હાલો આ સાથે પેલા હજી કહી દઉં, અડદિયા ખાવા હોય આવી જાજો. હજી કાયદેસર શિયાળો નથી આવ્યો, પણ છતાંય આપણે બનાવી લીધા છે, કોઈને ખાવા હોય તો આવી જાજો. અને બાકી હવે છે ને આપણે વિડીયોનો એન્ડ કરી દઈ. વળી હવે ઉઠવામાં થાય મોડું, લગભગ 11:45 જેવો ટાઈમ થવા જાય છે. તો આજના વિડીયોનો અહીં એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.